આઠમી માર્ચ બે હજાર પચીસ, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ એક ઇઝરાયેલી તરીકે આવો સદવ્યવહાર કરે છે અને લેવી નામના જકાતદારને પોતાનો શિષ્ય બનાવે છે. લેવી ઈસુના માનમાં સત્કાર્ય સમારંભ યોજે છે તો તેમાં પણ ઈસુ ભાગ લે છે. ઈસુ લેવી ઉપર પૈસા પડાવવાનો આરોપ નથી મૂકતા કે લેવીને બહિષ્કૃત ગણી તેના પર જુલમ નથી કરતા, પરંતુ ફરોશીઓ અને શાસ્ત્રીઓ પ્રભુના શિક્ષણને ભૂલી જઈ ઈસુ અને તેમના શિષ્યો ઉપર પાપીઓ સાથે ખાવા માટે મારો ચલાવે છે. પ્રભુએ આપેલું શિક્ષણ ઈસુ અમલમાં મૂકે છે, આ ફરોશીઓ અને શાસ્ત્રીઓ નહીં. એટલે જ ઈસુ પોતાના કાર્યને પ્રભુની ઈચ્છા મુજબ કરેલું હોવાથી સાચું ઠેરવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.